ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગે છે સાડા દસ ને આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે હવે સરિતાએ લોટ ચારી દીધો છે, એટલે હવે આપણે રસોઈની તૈયારી કરશું. તો સરિતાએ સરસ મજાનો લોટ ચારી દીધો અને બધો ભરીએ દીધો છે. ચા પાણી નાસ્તા તો સવારે થઈ ગયા હતા જ્યારે રાજુ ઘરે હતા ત્યારે, અને કપડાં બપડા ધોવાઈ ગયા, કચરા પોતા પણ થઈ ગયા છે. તો હવે અત્યારે આપણે રસોઈની તૈયારી કરશું. તો આજે ટિફિનમાં આપણે બનાવશું છોકરાઓ માટે ચણા દૂધી ચણાની દાળ, દૂધી ચણાની દાળનું શાક અને દાળ ભાત ને રોટલી બનાવશું. ને મેં મારા ખાવા માટે તરબૂચને ફ્રીજમાંથી બહાર કાઢી લીધું છે કાનનું. અહીંયા સરિતાએ લોટ ચારીને રાખી દીધો છે, જે અત્યારે બાંધવાનો છે. બાકીનો કેરબો ભરીને એમને મૂકી દીધો. અહીંયા હવે આપણે બફા મૂકી દઈશું દાળ ભાત. તો ચાલો ફટાફટ આપણે દાળ ભાત બફા માટે મૂકી દઈએ. તો અત્યારે હવે આપણે બપોરનું ટિફિન બની ગયું છે. તો આજે બપોરના ટિફિનમાં આપણે બનાવેલું છે મસ્ત મજાનું જમવાનું. તો ચાલો હું તમને બતાવું. મજાની આપણે વેટ લૂસ માટે, બરોબર, રાજુ માટે આપણે ડાયટિંગ ખીચડી બનાવેલી છે. આ સિગરેટ ખીચડી છે. આની રેસીપી હું તમને નેક્સ્ટ ટાઈમ કહીશ, બરોબર. અને આ ભાત છે, સલાડ, સરસ મજાની દાળ, અને આ છે દૂધી ચણા દાળનું શાક. આ પણ દાળ છે ને આ પણ ઈ જ શાક છે, પણ મોરું છે. ને અહીંયા રોટલી અડધી પેક થઈ ગઈ, અડધી પેક થવાની બાકી છે. તો આ છે આ ટિફિન, એક ટિફિન આ આ ત્રણ છોકરાઓનું ટિફિન છે. આમાં મોરું જાહે ને આમાં ચારથી પાંચ છોકરાઓનું ટિફિન આમાં જશે ને રાજુની ખીચડી આમાં ભરાશે. તો અત્યારે તો આપણે દસ જ છોકરાઓનું ટિફિન બને છે, પણ આ ટિફિન બહાર જાય છે, બરોબર. એક બા છે એમના માટે આ ટિફિન જાય છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ. તો અત્યારે સાડા ચાર વાગી ગયા છે અને ફરીથી આપણે વિડીયોની શરૂઆત થઈ ગઈ. બપોરે તો રસોઈ કરી અને પછી કાંઈ આપણે વીડિયો નથી બનાવ્યો. તો અહીંયા સરિતા કપડાં હંકેલી રહી છે ને નમુ એની એક્ઝામની તૈયારી કરી રહી છે, કેમ કે કાલે છે એનું કોમ્પ્યુટરની એક્ઝામ. એક્ઝામ શરૂ થઈ ગઈ છે, પણ એક દી રજા ને એમ ચાલે છે એને. એક દી પેપર હોય, એક દી નથી હોતું. એને કોમ્પ્યુટરની કાલે એક્ઝામ છે એટલે વાંચે છે. ને આપણે રસોડામાં આવી ગયા છે. તો હવે પહેલાં આપણે મમરા વઘારશું, પછી નમુ માટે ચણાની દાળ સરસ મજાને તળી ને બહાર જેવી બજારમાં મળે ને એવી બનાવશું. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અહીંયા આપણે દાળ તળવા માટે રાખી દીધી છે. દાળને તેલમાં નાખી દીધી છે, ગરમ તેલમાં. તો દાળ આપણે સરસ તળાઈ રહી છે અને અહીંયા મેં મસાલો બનાવ્યો છે. આપણી ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ મજાની બહાર મળે એવી ચણાની દાળ આપણે નમૂને દેશું. નમુ ટેસ્ટ કરીને આપણને કહેશે. નમો, કેવી છે નમો? સારી છે? તો ભાઈ નમૂને ગમી ગઈ. સરિતા હાલ હવે સરિતા ટેસ્ટ કરશે, બાકીની હશે એ સાંજે ચાટ બનાવશું, કારાચો આવીને ખાશે. ચાલો હવે આપણે મમરા વઘારી દઈએ. તો આપણે હવે મમરા વઘારવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મરચીવાળા મમરા, ફૂલ તીખા મરચીવાળા. એમાં આપણે ફુદીનો પણ નાખશું, સરસ મજાનો ફુદીનો. તમે ક્યારે ખાધા છે ફુદીનાવાળા? લીમડો પણ નાખશું. સરસ હલાવશું એને, થોડાક કડક થવા દેશું આપણે મરચાં ને ફુદીના ના પાન ને લીમડો. તો હવે આમાં નમું ટ્યુશન હળદર નાખીને હવે મમરા નાખી દઈશું. તો સરસ મજાના આપણા ફુદીનાવાળા મમરા હવે તૈયાર છે. આમાં હવે આપણે મીઠું અને ખાંડ નાખી દઈશું. બાકી તમે આમાં સેવ બધું નાખી શકો. આપણે ભૂંગળા તળ્યા છે, ભૂંગળા મિક્સ કરશું ને સેવ બુંદી. તો આ મમરા બને છે નમૂને સરિતા માટે.
મને બહુ ભાવે.
તો હવે સરસ મજાના આપણા ફુદીનાવાળા મમરા બનીને તૈયાર છે. જોઈ લો, મસ્ત લાગે ને? આ સરિતાને ભાવે એટલે નમૂને સરિતા સવારમાં ઉઠીને એમને જોવે. સરિતાને સવારે સાંજે નાસ્તામાં, નમુ સાંજે નાસ્તો કરે, સવારે નમુ નાસ્તો નથી કરતી. ઉઠે, નાહી ધોઈ અને પછી તૈયાર થઈને સીધી સ્કૂલે જાય, એટલે સવારે નમસ્તી નાસ્તો નથી કરતી. નમુ ચાર વાગે નાસ્તો કરે, એટલે નમુ માટે સરિતા માટે આપણે મમરા વઘારીને તૈયાર કરી દીધા છે. આ કેટલા દી ચાલશે? દસ દી હાલશે? પંદર દી? કેટલા દી હાલશે સોડી?
દસ દસ.
દસ દી બસ. આટલો મમરા દસ દી હાલશે? આટલો બધો નાસ્તો દસ દી હાલશે?
પંદર દી બી હાલી જાય.
ચાલો હવે ઉતાર લઈએ આપણે, બાકી રસોઈની તૈયારી કરીએ હવે ફરીથી, બરોબર? નાસ્તો નમૂને સરિતા માટે નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તો અત્યારે હવે સાંજના સાત વાગી ગયા છે. રાજુ પણ આવી ગયા કામ પરથી ને સરિતા કંઈક હંકેલે છે. નમો પણ ટ્યુશનથી આવી ગઈ છે. તો કેવી બની રાજુ?
બહુ સરસ છે. પાણા જેવી છે.
રાજુને પાણા જેવી લાગી, બરોબર. અને આજે આપણે દેવાની છે છોકરાઓને ટિફિનમાં પાણીપુરી, તો એના માટે બટેકા બફાઈ રહ્યા છે ને આમાં ચણા પણ બફાઈ ગયા છે. ને અહીંયા પાણી આમાં છે ફ્રીજમાં, આપણે ભાત વઘારવાના જો બાકી છે. તો ચાલો ફટાફટ આપણે. શું કરે સરિતા? તમે શું કરો રાજુ?
દાંત કરું આરતી થાય એટલે.
રાજુ ભાત વઘારે છોકરા માટે. આ ભાત છે બપોરના, એ ભાત વઘારે રહ્યા છે ને આપણે આ બટેકા બફાઈ ગયા કે નહીં જોઈ રહ્યા છે. ને બહાર મહાદેવના મંદિરે સરસ મજાની આરતી થાય છે. અહીંયા આપણા બટેકા બફાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું. અહીંયા રાજુ પણ હવે ભાત વઘારી દેશે, પછી આપણે ટિફિન ભરી દઈશું. અત્યારે અમે લોકો હવે ઘરે દુકાનનું ટિફિન ભરી અને નીકળી ગયા છે. તો આવી ગયું લક્ષ્મીનગરનું નાલું. અમે બજારમાં જઈએ, રાજુને કંઈક લેવું છે એટલા માટે. લક્ષ્મીનગરના નાલામાં તો આજે અંધારું અંધારું લાગે છે, લાઈટ દૂરથી અંધારું અંધારું લાગે. તો આ છે લક્ષ્મીનગરનું નાલું રાજકોટનું. તો ચાલો હવે આપણે બજારમાં મળશું.
અમે લોકો જુબેલી માર્કેટ બાજુ આવ્યા હતા સાયકલનો પંપ લેવા માટે. હે હા, તો અહીંયા પંપ લેવા આવ્યા છે. તો આ ખુલ્લું છે દુકાન મહેન્દ્ર કંપનીનું. જો અહીંયા તમને સાયકલ રિપેરિંગ બધી વસ્તુ મળી જાય. હા, તો આ છે રાજકોટનો યાજ્ઞિક રોડ. મેં જુઓ, આ રસ્તા પર બધી મોંઘી વસ્તુઓ વેચાય હો. જોઈ લ્યો, રોજ તમને રસોડ રસોડ બતાડ્યા રાખું. તો આજે બહાર નીકળ્યા હતા તો મેં કીધું લાવો થોડી ઘણ બહારનો નજારો પણ બતાવી દઈએ. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો. હજુ તો આટલું જ છે, હજુ આગળ ઘણો બધો બાકી છે રસ્તો. તો અહીંયાથી હવે અમારે વળી જવાનું થશે. તો અત્યારે અમે લોકો હવે માર્કેટથી પણ આવી ગયા અને આપણે છોકરાઓને અત્યારે પાણીપુરી દેવાની છે. ત્રણ છોકરાઓને ટિફિનમાં, તો એમાં પણ પાણીપુરીને વઘારેલા ભાત જ ગયા હતા, પણ એમના માટે પહેલાં આપણે થોડોક મસાલો બનાવી લીધો હતો અને અત્યારે બીજા બે ત્રણ છે એ હમણાં જમવા આવશે, તો એના માટે આપણે મસાલો અને આપણે પણ પાણીપુરી ખાશું. તો આ હું મસાલો બનાવી રહી છું. બટેકા સરિતાએ ફોલીને રાખી દીધા હતા. તો આપણે પંપ લેવા ગયા હતા, તો એ હું તમને બતાવીશ. નમુ માટે નવો પંપ લઈ આવ્યા છે અમે લોકો સાયકલનો, બસો રૂપિયાનો આવ્યો છે. તો કેદુનો લેવો લેવો તો પણ જવાતું નહોતું, તો રાજુ કે હાલો આજે ફ્રી છીએ તો જઈ આવીએ. તો આ બટેકા હવે આપણે સરસ મજાના મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં ચણા નાખી દઈશું, પછી મસાલો બની જશે. મીઠું બીઠું નાખી. તો અહીંયા અમારે પાણીપુરી બનીને તૈયાર છે ને જમવા પણ બેસી ગયા છે. અત્યારે રાજુ જમી રહ્યા છે, સરિતા ભરી રહ્યા છે, આપણે પણ બેસી ગયા છે. તો ચાલો, તમારે પણ પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. છોકરાઓ થોડીક વાર પછી આવશે તો એ પછી જમશે. તો ચાલો, તમારે
લે બીજી લે. બાયું કેવું કરે? હજી ઓલો ભરીને બીજો. હમ.
મોઢામાં નાખો, મોઢામાં.
દાંત કાઢો તો બધું બારોબાર કાઢતો નહીં. પાણી ઓછું લાગે.